વરાછા ખાડી મોહલ્લામાં શાકભાજી માર્કેટ સામેથી મોપેડ પર પસાર થતા વેપારીને આંતરી પોલીસ હોવાનું કહી લૂંટારુએ મોપેડની ગાડી લઈ તપાસના બહાને વેપારીની મોપેડની ડીકીમાંથી રોકડ 5 લાખ મૂકેલ બેગની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈને પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો.
સુરતમાં હવે પોલીસના નામે પણ લૂંટારુઓ લૂંટ કરી રહ્યા હોવાનું બનાવ સામે આવ્યા છે, જેમાં પૂણા કુંભારિયા રોડ પર આવેલા શુભમ એલિગેન્ટમાં રહેતા વેપારી રાહુલ આચાર્યએ જણાવ્યું હતું કે તેઓ વરાછા ખાડી મોહલ્લા શાકભાજી માર્કેટ સામેથી પસાર થતો હતો, ત્યારે ચાર અજાણ્યાએ તેઓને આંતર્યા હતા અને મોપેડની ચાવી લઈ તપાસના બહાને મોપેડની ડિક્કીમાં મૂકેલા રોકડા 5 લાખની બેગની લૂંટ કરી લૂંટારુઓ બાઇક પર ભાગી છૂટ્યા છે.
ગઈકાલે રાહુલભાઈ આચાર્ય નામના એક વ્યક્તિ આગળિયા પેઢીમાંથી 5 લાખ રૂપિયાની રકમ ઉપાડીને પોતાની એક્ટિવાની ડેકીમાં મૂકીને નીકળેલા. તે દરમિયાન સાંજના 5:45 વાગ્યાના અરસામાં વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાડી મોહલ્લાનો વિસ્તાર આવેલો છે, તે વિસ્તારમાં બે મોટરસાયકલ ઉપર ચાર જેટલા અજાણ્યા માણસો આવેલા અને આમને પોલીસની ઓળખ આપેલી અને ગાડી પોતાની એક્ટિવા મોપેડ સાઈડમાં કરવા માટેનું ફરિયાદીને જણાવેલું. એટલે ફરિયાદીએ પોતાનું એક્ટિવા મોટરસાયકલ સાઈડમાં કરતા બીજા પોલીસ એને બોલાવે છે એમ કરીને એને દૂર લઈ ગયેલા અને એની પાસેથી ચાવી લઈને એની નજર ચૂકવીને એની જે એક્ટિવાની ડેકીમાં 5 લાખની રકમ મૂકેલી હતી એ રકમની નજર ચૂકવીને ચોરી કરીને ચારેય ઇસમો ભાગી ગયેલા હોવાની ફરિયાદ ફરિયાદી આ રાહુલભાઈ આચાર્ય છે એમણે આપતા વરાછા પોલીસે આ બાબતે ગુનો દાખલ કરીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસની આધારે ગુનો શોધવા માટેની કાર્યવાહી હાથ ધરેલ છે.
બનાવને લઈને પોલીસને જાણ કરાતા વરાછા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને પોલીસના નામે વેપારીની લૂંટ કરનાર ટોળકીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G 24 News.